નમસ્કાર ગુજરાત, આજે છે અઠ્યાવીસ તારીખ અને રવિવાર, અને રવિવારથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થશે. મિત્રો, આ વરસાદનો રાઉન્ડ છે અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ, ત્રીસ તારીખના રોજ અને પહેલી તારીખ દરમિયાન જોવા મળશે. અને આ વરસાદના રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદ છે એ ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર જોવા મળશે. પરંતુ આજથી એટલે કે અઠ્યાવીસ તારીખથી ગુજરાતની અંદર આ વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે અને આજે સૌથી વધારે વરસાદ છે બપોર પછી અને ખાસ કરીને સાંજના સમયે અને આજે રાત્રિ દરમિયાન સૌથી વધારે વરસાદ છે એ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર પડવાનો છે અને વરસાદનો નવો રાઉન્ડ છે એ પણ ચાલુ થવાનો છે. મિત્રો, આ વરસાદના રાઉન્ડને લઈને હવામાન વિભાગ દ્વારા પણ આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો, ચોમાસાના વિદાય સમયે ગુજરાતની અંદર ફરીથી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, તમને જણાવી દઉં, ગઈકાલથી ગુજરાતની અંદર હાથી નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે અને આપ સૌ જાણો છો કે હાથી નક્ષત્રની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે બપોર પછી ખાસ વરસાદ પડતો હોય છે. તો એવી રીતે આજે પણ ગુજરાતની અંદર હાથી નક્ષત્રના ગુણ પ્રમાણે વરસાદ છે એ પડવાનો છે અને છેલ્લા વર્ષે પણ હાથી નક્ષત્રની અંદર વરસાદ પડ્યો હતો અને આ વર્ષે પણ હાથી નક્ષત્રમાં ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. નક્ષત્ર બદલાતા જ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે. આ રાઉન્ડ કઈ સિસ્ટમને કારણે જોવા મળશે તો એ તમને માહિતી જણાવી દઉં કે મિત્રો, થોડા દિવસ પહેલા એટલે કે ગઈકાલે અને એ પહેલાના દિવસે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હતું, જે લો પ્રેશરની અંદર ફેરવાણું હતું અને ત્યાર પછી આ લો પ્રેશર છે એ ગઈકાલે ઓડિશાના વિસ્તારો ઉપર આવી અને ડિપ્રેશનની અંદર ફેરવાણું હતું અને એ ડિપ્રેશન છે એ ધીમે ધીમે આગળ વધ્યું છે અને આજના સમયે સિસ્ટમનો લાઈવ ટ્રેક વહેલી સવારની અપડેટ પ્રમાણે તમે જોઈ શકો છો, આ વિસ્તાર ઉપર એમનું મધ્ય કેન્દ્ર છે એ બતાવી રહ્યું છે અને સાંજ સુધીમાં આ સિસ્ટમ છે એ મિત્રો મુંબઈ, મહારાષ્ટ્ર, કોકણ, ગોવાના વિસ્તારો સુધી આવી જશે અને ડિપ્રેશનમાંથી અરબી સમુદ્રમાંથી એમને કરંટ મળતા, ભેજ મળતા, તાકાત મળતા એ સિસ્ટમ વધારે મજબૂત થઈ અને ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે અથવા તો ડિપ્રેશનની અવસ્થામાં રહી શકે છે અને એને કારણે આજે રાત્રિથી જ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. મિત્રો, તમને સિસ્ટમનો ટ્રેક જણાવી દઉં તો અહીંયા આ વિસ્તારો ઉપરથી સિસ્ટમ તૈયાર થઈ હતી અને આ રીતે આગળ ચાલી રહી છે. અહીંયા અરબી સમુદ્રમાં આવશે, ત્યાર પછી થોડીક ઉપર સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર ખસશે અને ફરીથી આ રીતે પશ્ચિમ તરફ આગળ વધશે. આવી રીતે મિત્રો હાલમાં સિસ્ટમનો ટ્રેક છે, રસ્તો છે એ બતાવી રહ્યા છે, જેમને કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે હાલમાં જોવા મળી રહી છે. મિત્રો, હવે જાણી લઈએ કે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ સુધી ગુજરાતના કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે અને આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે, વેધર ચાર્ટ શું કહી રહ્યા છે, એમની દરેક માહિતી આપણે જાણીએ. હવે હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીં તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે સત્યાવીસ તારીખના રોજ નવી આગાહી છે એ કરવામાં આવી છે અને હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે, એટલે કે આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે.
મિત્રો, આગાહીની અંદર સૌથી પહેલાં આખા ભારતની અંદર જે પણ સિસ્ટમો સક્રિય છે એમની માહિતી છે. એમાં એક બાજુ મિત્રો ભારતની અંદર ચોમાસાની વિદાય થઈ રહી છે, તો એ ચોમાસાની વિદાયને લઈને મોન્સૂન વિડ્રોલને લઈને માહિતી આપેલી છે. તો બીજી તરફ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર ફેરવાણી છે અને છેલ્લા છ કલાકની અંદર પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરી અને ઓડિશા રાજ્ય છે ત્યાંથી આગળ વધી છે, એમની માહિતી આપેલી છે. અને આ સિસ્ટમ મિત્રો ધીમે ધીમે ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એ ખાસ કરીને જે આગાહી કરવામાં આવી છે એની અંદર રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી છે, એટલે કે ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પણ તમે જોઈ શકો છો. અઠ્યાવીસ તારીખથી ધીમે ધીમે વધતી જાય છે. અહીંયા દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, એની અંદર અઠ્યાવીસ તારીખે આગાહી છે. તો અહીંયા ઓગણત્રીસ તારીખના રોજ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતા છે. તો ત્રીસ તારીખે પણ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો પહેલી તારીખ અને બીજી તારીખ અને ત્રીજી તારીખથી ગુજરાતની અંદર ધીમે ધીમે વરસાદની ગતિવિધિ છે એ રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની અંદર ઘટી જશે. પરંતુ એ ખાસ મહત્વપૂર્ણ માહિતી થંડરસ્ટોર્મની વોર્નિંગ છે એ ખૂબ જ વધારે આપવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધી આખા ચોમાસા દરમિયાન જે વોર્નિંગ આપવામાં આવતી હતી એ પીળા કલરની અંદર આપવામાં આવતી હતી, પરંતુ અત્યારે હવે જે વોર્નિંગ આપવામાં આવી છે અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ એ કેસરી કલરની અંદર આપવામાં આવી છે. મિત્રો, બંનેની અંદર ફેર શું છે એ તમને ખાસ અહીંયા જણાવી દઉં. તો મિત્રો, અત્યાર સુધી છૂટાછવાયા સ્થળોએ હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવતી હતી. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના કડાકા ભડાકા થવાની શક્યતા છે વ્યક્ત કરવામાં આવતી હતી. પરંતુ હવે આજથી એટલે કે અઠ્યાવીસ તારીખથી જે વોર્નિંગ આપવામાં આવી છે એની અંદર છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ચાલીસથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે વીજળીના કડાકા ભડાકા થવાની શક્યતા છે આખા ગુજરાતની અંદર વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો, આપ પણ આપ સૌ જાણો છો કે જ્યારે ચોમાસાનું ચોમાસાની વિદાય થતી હોય છે ત્યારે વરસાદ છે એ ગાજવીજનું પ્રમાણ વધારે આપી અને ત્યાર પછી જતો હોય છે. એટલે કે ગામડે એવું કહેવાતું હોય છે કે વરસાદ છે એ ગાંજે અને પછી પડે ત્યાર પછી એ છેલ્લો વરસાદ ગણવામાં આવતો હોય. એવી એવી રીતે મિત્રો આ નક્ષત્રની અંદર એટલે કે હાલમાં હાથી નક્ષત્ર ચાલી રહ્યું છે અને હાથી નક્ષત્રની અંદર પણ ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ જોવા મળશે. અને એ પ્રમાણે અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતની અંદર સૌથી વધુ વીજળીના કડાકા ભડાકા થવાની આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આગળ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખની અપડેટ છે અને પહેલી તારીખે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર વધારે આગાહી છે અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આગાહી છે એ હટાવી લેવામાં આવશે. આમ મિત્રો ત્રણ દિવસ સુધી એટલે કે આજે અઠ્યાવીસ તારીખે રાત્રિ દરમિયાન સૌથી વધુ, ત્યાર પછી ઓગણત્રીસ તારીખે અને ત્રીસ તારીખે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે મધ્યમ હળવો વરસાદ છે એ જોવા મળશે. અને ત્યાર પછી મિત્રો હેવી રેનફોલ થવાની વોર્નિંગ આપવામાં આવી છે. હેવી એટલે કે ભારે રેનફોલ એટલે કે વરસાદ પડવાની સંભાવના ચેતવણી છે એ આપવામાં આવી છે અને ચેતવણીના ભાગરૂપે આજે અઠ્યાવીસ તારીખના રોજ ગુજરાતની અંદર સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારો છે, એટલે કે ચાર જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. રેડ એલર્ટની ચેતવણી એટલે કે આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે. તો આ સાથે મિત્રો અમરેલી છે, ભાવનગર છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, ભરૂચ છે, તાપી છે, ડાંગ છે, આ જિલ્લાઓની અંદર પણ ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી અને રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદ પડવાની આગાહી. અને એ સિવાય ગુજરાતના જે જિલ્લાઓ છે એટલે કે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ખેડા છે, વડોદરા છે, આણંદ છે, અમદાવાદ છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, રાજકોટ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, આ તમામ જિલ્લાઓની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે એ આજના દિવસે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો લો પ્રેશર સિસ્ટમ છે, ડિપ્રેશન સિસ્ટમ છે એ આગળ વધશે, જેમને કારણે આવતીકાલે ગુજરાતના આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડશે. ખાસ આપને જણાવી દઉં કે આજે રાત્રિથી વરસાદ ચાલુ થશે, કન્ટિન્યુ વરસાદ છે એ દિવસ દરમિયાન પણ જોવા મળશે. અને આવતીકાલે મિત્રો અમરેલી અને ગીર સોમનાથની અંદર રેડ એલર્ટ છે, તો એની સાથે મિત્રો સૌરાષ્ટ્રની અંદર રાજકોટ, જુનાગઢ અને ભાવનગરની અંદર ઓરેન્જ એલર્ટ છે. તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. અને એ સાથે ગુજરાતની અંદર કચ્છ, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, આણંદ, ભરૂચ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. ત્યાર પછી તમે જોઈ શકો છો ત્રીસ તારીખે પણ ગુજરાતની અંદર પશ્ચિમ પશ્ચિમ બાજુના જે ભાગો છે એટલે કે કચ્છ છે, મોરબી છે, જામનગર છે, રાજકોટ છે, અમરેલી છે, ભાવનગર છે, એની અંદર વરસાદની શક્યતા રહેશે. તો ભારે વરસાદની શક્યતા દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર રહેશે. આમ મિત્રો ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો પહેલી તારીખનું આ પ્રિડિક્શન છે અને પહેલી તારીખના રોજ કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને ગીર સોમનાથની અંદર વરસાદ પડવાની શક્યતા રહેશે અને આ બધા ભાગોની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્ય મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. આવી રીતે મિત્રો હવામાન વિભાગ દ્વારા નવી આગાહી કરવામાં આવી છે અને ગુજરાતની અંદર ત્રણ દિવસ સુધી એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અને મિત્રો આજે પણ ફરીથી હવામાન વિભાગ દ્વારા આગાહી છે એ બદલવામાં આવશે. નવી આગાહી છે એ આજે ત્રણ વાગ્યા પછી જાહેર કરવામાં આવશે અને એ આગાહીની અંદર આજના દિવસે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ હજી વધારે જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ મળી શકે છે અને આવતીકાલે પણ રેડ એલર્ટની વોર્નિંગ છે એ વધી શકે છે. જે પણ હવામાન વિભાગની નવી આગાહી આવશે એ આગાહી તમારા સુધી વિડીયોના મારફતથી પહોંચાડી દે એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો આ હતું હવામાન વિભાગનું ગઈકાલે ત્રણ વાગ્યા પછી જાહેર થયેલું બુલેટિન.
આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો સૌથી પહેલા તમે જોઈ શકો છો, આખા ભારતની અંદર જે આગાહી કરવામાં આવે છે એની અંદર આજે ગુજરાતની અંદર ગુજરાત રિજનમાં રેડ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. આપ સૌ જાણો છો કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે લો પ્રેશરની અંદર હતી, તે આગળ વધી ત્યાર પછી ડિપ્રેશનમાં ફેરવાણી અને ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ આજના દિવસે મિત્રો મુંબઈ, મહારાષ્ટ્ર, કોકણ, ગોવાના જે વિસ્તારો છે એ વિસ્તારો નજીક આવી જશે અને એમને અરબી સમુદ્રમાંથી તાકાત મળશે, જેમના ભાગરૂપે મિત્રો એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર અને સાથે સાથે મુંબઈ, મહારાષ્ટ્ર, કોકણ, ગોવાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ આજે રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. અને ગુજરાત માટે સ્પેશિયલી આગાહી તમે જોઈ શકો છો, આજે ખાસ કરીને સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે એની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, અમરેલી છે, રાજકોટના વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા ભરૂચ છે, છોટાઉદેપુર છે, નર્મદા છે, વાપી છે, ડાંગના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે આજના દિવસે આપવામાં આવી છે. અને આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે બપોર પછી ખાસ કરીને સાંજે અથવા તો સાત વાગ્યાના સમયગાળા દરમિયાન સારો વરસાદ છે એ ચાલુ થઈ જશે આ તમામ વિસ્તારોની અંદર અને રાત્રિ દરમિયાન વરસાદના વિસ્તારોની અંદર ધીમે ધીમે વધારો થશે. ખાસ કરીને મિત્રો અહીંયા તમે અઠ્યાવીસ તારીખનો વેધર ડેટા છે એ જોઈ શકો છો. વેધર ડેટાની અંદર મિત્રો આ આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે, આ ભારત છે અને આ જે વિસ્તારો છે કે એ વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે એ વિસ્તારો છે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આજે સાંજના સમય દરમિયાન મિત્રો આ વિસ્તારો ઉપર પહોંચી જશે અને એમના આઉટર ક્લાઉડ છે, એમનો ઘેરાવો છે એ દક્ષિણ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ છે એ પડવાનો છે. અને મિત્રો આ સિસ્ટમ છે એ જ્યારે અહીંયા આવશે ત્યારે તમે જોઈ શકો છો અરબી સમુદ્ર છે એ પણ સક્રિય અવસ્થાની અંદર છે, જેમને કારણે આ સિસ્ટમને મિત્રો વેગ મળશે, તાકાત મળશે અને સિસ્ટમ છે એ ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની અંદર પણ ફેરવાઈ શકે છે અને ગુજરાતની અંદર પવન સાથે વરસાદ છે એ પડી શકે છે. ખાસ આપને જણાવી દઉં કે ચાલીસથી લઈ અને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પવન છે એ ફૂંકાઈ શકે છે અને પવન સાથે વરસાદ છે એ આજના દિવસે પડી શકે છે. અહીંયા મિત્રો તમે ગુજરાત માટે મેપ છે એ જોઈ શકો છો અને આ મેપ છે એ અઠ્યાવીસ તારીખનો છે, વેધર ડેટા અઠ્યાવીસ તારીખનો છે. અને આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ એટલે કે મિત્રો આણંદ છે, વડોદરા છે, ભરૂચ છે, સુરત છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, નવસારી છે, ડાંગ છે, વાપી છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, છોટાઉદેપુર છે, દાહોદ છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે રાત્રિ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના એક બે વિસ્તારો એવા હશે કે જે વિસ્તારોની અંદર ચારથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ પણ કદાચ નોંધાઈ શકે છે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. અને એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર આજે હવામાન વિભાગ દ્વારા પોતાની ઓફિશિયલી વેબસાઇટની અંદર જે ત્રણ કલાકની અને પાંચ કલાકની આગાહી છે અપડેટ કરવામાં આવે છે, એની અંદર દક્ષિણ ગુજરાતની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ ઘણા બધા જિલ્લાઓની અંદર આજે બપોર પછી સાંજના સમયે આપવામાં આવશે.
સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના આ ભાગો છે એની અંદર આજે વરાપ જેવો માહોલ રહેશે, પરંતુ એની અંદર પણ આજે રાત્રિથી વાતાવરણમાં પલટો આવશે. જેમ જેમ સિસ્ટમ આગળ વધશે એમ ગુજરાત અને સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ છે એ ચાલુ થઈ જશે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી, મહીસાગર, પાટણ અને મહેસાણાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આ રાઉન્ડની અંદર વરસાદની શક્યતા ઓછી રહેલી છે. તેમ છતાં પણ મધ્યમ હળવો ઝાપટા સ્વરૂપે વરસાદ તમને જોવા મળશે. કચ્છની અંદર, સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર આ રાઉન્ડની અંદર સારો વરસાદ પડી જાય એવા અહેવાલો હાલમાં મળી રહ્યા છે. અને એના ભાગરૂપે મિત્રો હવામાન વિભાગ દ્વારા ત્રણ દિવસ સુધી ભારે વરસાદ પડવાની આગાહી છે એ પણ વ્યક્ત કરવામાં આવી છે. તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખના રોજ, ઓગણત્રીસ તારીખના રોજ અને ત્રીસ તારીખના રોજ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટની વોર્નિંગ છે હવામાન વિભાગ દ્વારા પણ આપવામાં આવી છે. આમ આજથી ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. અને મિત્રો અહીંયા તમે હવામાન વિભાગનું ઓફિશિયલી વેબસાઇટનું જીએફએસ મોડલ છે એ પણ જોઈ શકો છો. અને આ મોડલ છે એ ઓગણત્રીસ તારીખનું છે અને આવતીકાલનું છે. અને આવતીકાલે તમે જોઈ શકો છો અહીંયા ખાસ કરીને ગુજરાત છે, ગુજરાતની અંદર ચાલીસથી લઈ અને વધારે પવનની ઝડપ છે એ જોવા મળવાના અહેવાલો આની અંદર દેખાઈ રહ્યા છે. અને મિત્રો અહીંયા ડિપ્રેશન સિસ્ટમ છે વધારે મજબૂત બની હોય એવું પણ દેખાઈ રહ્યું છે. અરબી સમુદ્ર ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારીથી નીચેના વિસ્તારો અને અહીંયા સૌરાષ્ટ્રની બાજુ ભાવનગરથી વચ્ચેના જે અરબી સમુદ્રના વિસ્તારો છે, મુંબઈ મહારાષ્ટ્રના જે વિસ્તારો છે એની વચ્ચે જે અરબી સમુદ્ર છે એ અરબી સમુદ્રની અંદર સિસ્ટમ છે એ ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની અંદર એટલે કે વધારે મજબૂત થઈ શકે છે, જેને કારણે એની અંદર પવનની સ્પીડ છે એ થોડીક વધારે જોવા મળશે, એટલે દરિયાકાંઠે પવન સાથે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે આવતીકાલનો એટલે કે ઓગણત્રીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ઓગણત્રીસ તારીખે આ સિસ્ટમ છે દક્ષિણ ગુજરાત ઉપરથી આગળ ખસશે, સૌરાષ્ટ્ર ઉપર આવશે, જેમને કારણે રાત્રિ દરમિયાન મિત્રો સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર પડશે અને દિવસ દરમિયાન મિત્રો વધારે વરસાદ છે એ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે ઓગણત્રીસ તારીખના રોજ એટલે કે આવતીકાલે. અને આવતીકાલે મિત્રો અહીંયા ખાસ કરીને ભાવનગર, તળાજા, મહુવા, અલંગ, દીવ, રાજુલા, ઉના, અમરેલીના વિસ્તારો છે, ત્યાર પછી ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરના તમામ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ અમુક સેન્ટરોની અંદર નોંધાઈ શકે છે અને એ સાથે ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે. અહીંયા મોરબી છે, રાજકોટ છે, જામનગર છે, પોરબંદર છે, સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો છે એની અંદર પણ મધ્યમ હળવો વરસાદ પડશે. એકથી લઈને બે ઇંચ સુધીનો વરસાદ પડે એવી શક્યતા રહેલી છે. પરંતુ ખાસ કરીને દક્ષિણ છેડો છે એટલે કે અહીંયા દીવ છે, જુનાગઢ છે, પોરબંદર છે એ તમામ વિસ્તારોની અંદર મેઘો છે એ ગમરોળી શકે છે. અમુક સેન્ટરોમાં ચારથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ છે એ પણ નોંધાઈ શકે છે. હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. તો એ પછીના દિવસનો વેધર ડેટા પણ તમે જોઈ શકો છો, એટલે કે ત્રીસ તારીખનો વેધર ડેટા છે. ત્રીસ તારીખે મિત્રો ઓગણત્રીસ અને ત્રીસ તારીખે સિસ્ટમ છે એ થોડીક ધીમી ગતિએ ચાલશે. અરબી સમુદ્રની અંદર વત્તા ઓછા પ્રમાણમાં મજબૂત નબળી પડશે, જેમને કારણે ત્રીસ તારીખના રોજ કચ્છના ઘણા બધા ભાગો છે, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે એની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. મિત્રો આ વરસાદી રાઉન્ડ છે એ કટકે કટકે કદાચ તમને જોવા મળી શકે છે. વહેલી સવારે વરસાદ પડે, બપોરે થોડોક વિરામ લે, ફરી સાંજના જોવા મળે, એવી રીતે વરસાદ જોવા મળી શકે છે. અને દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્રીસ તારીખના રોજ પણ ગુજરાતની અંદર આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા બતાવે છે. અને પહેલી તારીખે બપોર પછી આ સિસ્ટમ છે અરબી સમુદ્રની અંદર જતી રહેશે. તેમ છતાં પણ પહેલી તારીખે પણ મિત્રો અહીંયા જે આ તમામ વિસ્તારો છે, એટલે કે કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જામનગરના વિસ્તારો છે, જુનાગઢના વિસ્તારો છે, એની અંદર વરસાદ પડવાની શક્યતા રહેશે. આ મિત્રો આજથી ચાર દિવસ સુધી ગુજરાતની અંદર હવે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળવાનો છે અને એમને લઈને વેધર ડેટા છે એ પણ અપડેટ થયા છે અને હવામાન વિભાગ દ્વારા પણ રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. તેમ છતાં પણ આવતીકાલે અને એ પછીના દિવસે અમે તમને હવામાનના જે ડેટા આવશે, નવી અપડેટ આવશે, અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું, એટલા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. પરંતુ ખાસ ગુજરાતના ખેડૂતો છે એ તૈયાર રહેજો, કેમ કે ગુજરાતના તમામ વિસ્તારો, ખાસ કરીને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોની અંદર સારો વરસાદ પડવાનો છે, જે કપાસના પાકને, મગફળીના પાકને નુકસાન પહોંચાડી શકે છે. એટલા માટે ગુજરાતના જે પણ ખેડૂતોના ખેતરમાં મગફળી, કપાસ પડેલો છે એ લોકો પોતાની વ્યવસ્થામાં રહેજો. ખાસ કરીને મિત્રો ઢાંકવાની વ્યવસ્થા લેજો અને તમારે જગ્યા પડી હોય તો એની અંદર વસ્તુને સાચવી લેજો, કેમ કે વરસાદ પડવાની શક્યતા છે એ ગુજરાતની અંદર રહેલી છે અને હવામાન વિભાગ દ્વારા પણ રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ જાહેર કરી દેવામાં આવી છે. હવે મિત્રો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી સમજવાની ટ્રાય કરીએ કે આજના દિવસે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ સિસ્ટમ છે એ કઈ જગ્યા ઉપર બતાવી રહ્યા છે અને સિસ્ટમ છે એ કઈ રીતે આગળ વધવાની છે અને ગુજરાતની અંદર કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો અહીંયા તમે જોઈ શકો છો લાઈવ અપડેટની અંદર વહેલી સવારની અપડેટ છે અને આ જગ્યા ઉપર સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને સિસ્ટમનો જે આગળનો ઘેરાવો છે મિત્રો, આ સિસ્ટમ દ્વારા એક મોટું બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવ્યું છે અને એમનો જે આ આગળનો ભાગ છે એ તમામ ભાગોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી રહ્યો હોય એવા અહેવાલો પણ જોવા મળી રહ્યા છે અને એ ભાગ વહેલી સવારે દક્ષિણ ગુજરાત, દક્ષિણ પૂર્વ ગુજરાત વિસ્તારો છે એ વિસ્તારો પર પણ આવી રહ્યો છે, એટલે એ તમામ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો પણ આવ્યો હશે અને ત્યાં વરસાદ છે એ પણ જોવા મળતો હશે. જેમ જેમ મિત્રો દિવસ જશે, સમય જશે, એમાં લો પ્રેશર સિસ્ટમ છે આગળ વધવાની છે. તમે જોઈ શકો છો ઇન્દોર નજીક આવશે, ત્યાર પછી એનાથી વધારે નજીક આવશે અને અગિયાર વાગ્યા પછી ખાસ કરીને બપોરના સમયે ચાર વાગ્યાનો પાંચ વાગ્યાનો જે ગાળો હશે એ ગાળાની અંદર સૌથી વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર પડશે. અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમને કારણે અહીંયા મિત્રો સુરતના વિસ્તારો છે, સુરત છે, ભરૂચના વિસ્તારો છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, નર્મદા વચ્ચેના વિસ્તારો છે, એની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. તો એ સાથે મિત્રો સુરતથી નીચે વલસાડ છે, નવસારી છે, ડાંગના વિસ્તારો છે, વાપીના વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતા છે એ રહેલી છે. ત્યાંથી મિત્રો વરસાદના નવા રાઉન્ડની શરૂઆત છે એ આજથી થઈ જશે અને ત્યાર પછી ધીમે ધીમે આ સિસ્ટમ છે એ આગળ વધશે અને અરબી સમુદ્ર નજીક આવતા વધારે મજબૂત બનશે અને સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ છે એ ચાલુ થશે. મિત્રો, આપને જણાવી દઉં કે સૌરાષ્ટ્રની અંદર પણ આજે બપોર પછી સાંજના સમયે વાતાવરણમાં મોટો પલટો આવશે અને મહુવાના વિસ્તારો છે, તળાજા અલંગના વિસ્તારો છે, રાજુલાના વિસ્તારો છે, ઉના ગીર સોમનાથના વિસ્તારો છે, એની અંદર વરસાદ છે એ સારો એવો નોંધાશે. રાત્રિ દરમિયાન પણ સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, જેમ જેમ સિસ્ટમ આગળ વધશે એમ ભાવનગર છે, અમરેલી છે, બોટાદના વિસ્તારો છે, સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો છે, અમદાવાદ અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી છે અને અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ પડી શકે છે. વિન્ડી એપ્લિકેશન બતાવી રહી છે. ખાસ કરીને મિત્રો ઓગણત્રીસ તારીખના રોજ આ સિસ્ટમ છે એ અહીંયા સુરતથી લઈ અને ભાવનગરથી વચ્ચેના જે અરબી સમુદ્રના વિસ્તારો છે એ વિસ્તારો પર હશે અને વધારે મજબૂત થશે, જેમને કારણે ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ રાત્રિ દરમિયાન અને ઓગણત્રીસ તારીખના રોજ પડશે. આ મિત્રો લો પ્રેશર સિસ્ટમ છે એ ડિપ્રેશનમાં ફેરવાની છે અને ડિપ્રેશન સિસ્ટમ છે ગુજરાતની ઉપરથી ખાસ કરીને ગુજરાતના વિસ્તારો તમને જણાવી દઉં કે સુરતથી નીચેના જે વિસ્તારો છે, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો થઈ અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ગીર